વાતળિયું આપણા ગુજરાતની સિરીઝના આધારે ચાલો જાણીએ આપણા ગુજરાતના પ્રાચીન અને પૌરાણિક સ્થળોનો ઇતિહાસ અભિનવ ચેતરીયા સાથે. સૂર્ય મંદિર મોઢેરા. સૂર્યમંદિર મોઢેરા ગુજરાત રાજ્યના ઉત્તર ભાગમાં આવેલા મહેસાણા જિલ્લાના મોઢેરા ગામ ખાતે આવેલું પ્રાચીન સૂર્ય મંદિર સંકુલ છે. તે પુષ્પાવતી નદીના કિનારે આવેલું છે. સોલંકી વંશના રાજા ભીમદેવ સોલંકીએ ઈસવીસન એક હજાર છવ્વીસથી એક હજાર ઓગણત્રીસ દરમિયાન બંધાવ્યું હતું. તેમાં હવે કોઈ પૂજા કરવામાં આવતી નથી અને ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ વિભાગની જાળવણી હેઠળનું સ્મારક છે. મંદિર સંકુલમાં ત્રણ ઘટકો છે: ગૂઢ મંડપ, તીર્થ મંડપ, સભા મંડપ અને કુંડ જળાશય. મુખ્ય મંડપમાં જટિલ કારીગીરીવાળા થાંભલાઓ કોતરેલા છે. જળાશયમાં તળિયે અને અસંખ્ય નાના નાના મંદિરો સુધી પહોંચવા માટે પગથિયાં આવેલા છે. મોઢેરા સૂર્યમંદિર પાટણથી ત્રીસ કિમી, મહેસાણાથી પચીસ કિમી અને અમદાવાદથી એકસો છ કિમીના અંતરે પુષ્પાવતી નદીના કાંઠે આવેલું છે. આ સૂર્ય મંદિરનું નિર્માણ સોલંકી વંશના રાજા ભીમદેવ સોલંકીએ વિક્રમ સંવત એક હજાર ત્યાસીમાં ઈસવીસન એક હજાર છવ્વીસથી એક હજાર ઓગણત્રીસમાં કર્યું હતું. તે ત્રેવીસ પોઈન્ટ છ અંશ અક્ષાંશ વૃત્ત પર કર્કવૃત નજીક બંધાયેલું છે. આ સ્થાન પહેલા સીતાની ચોરી અને રામકુંડ તરીકે સ્થાનિકોમાં જાણીતું હતું. હાલના સમયમાં આ મંદિરમાં પૂજા થતી નથી. આ મંદિરને ભારતીય પુરાતત્વ ખાતે રાષ્ટ્રીય મહત્વનું સ્મારક જાહેર કરેલ છે. મંદિરનું સ્થાપત્ય મારુ ગુર્જર શૈલીમાં અને ત્રણ અક્ષીય બાંધકામો ધરાવે છે. ગર્ભગૃહ કે જે ગૂઢ મંડપમાં છે, બાહ્ય ભાગ કે જે સભામંડપમાં છે, રંગમંડપ તરીકે ઓળખાય છે અને પવિત્ર કુંડ. સભામંડપનું બાંધકામ ગૂઢ મંડપની સાતત્ય નથી પણ ઓછું દૂર એક અલગ બાંધકામ તરીકે બને છે. બંને બાંધકામો ઊંચા ઓટલા પર કરવામાં આવેલા છે. તેમના શિખરો ઉપરની છતને બાદ કરતા ઘણા વર્ષો પહેલા ભાંગી પડેલા છે. બંનેની છતોનો વ્યાસ પંદર ફૂટ નવ ઇંચ છે. તે સંપૂર્ણ અલગ રીતે બંધાયેલા છે.